સુરત મહાનગરપાલિકાના તંત્રના પાપે વારંવાર લોકોને પ્રાથમિક સુવિધાઓ માટે પણ મથવું પડે છે. ત્યારે હાલમાં ચોમાસાની શરૂઆત થઈ છે, ત્યાં તો અનેક સ્લમ વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે, જેમાં માન દરવાજા વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
સુરત મહાનગરપાલિકા માત્ર સ્વચ્છતા અને સુંદરતા સાથે શહેરીજનોને સુવિધા આપવાની વાત કરી રહ્યું છે, પરંતુ આ સુવિધા માત્ર પોશ વિસ્તાર પૂરતી હોય અને સ્લમ વિસ્તારો આજે પણ સુરતના મહાનગરપાલિકા માટે પારકા પુત્ર સમાન હોય તેમ લાગી રહ્યું છે. ત્યાં પ્રથમ વરસાદે જે સુરત મહાનગરપાલિકાને પ્રાથમિક સુવિધા આપવાની વાતનો છેડ ઉડતી નજરે પડ્યો હતો, જેમાં માન દરવાજા જેવા સ્લમ વિસ્તારમાં વરસાદ પડતા જ પાણી ભરાઈ જવા પામ્યા હતા. તેના કારણે લોકોને પાણીમાંથી પસાર થવાનો વારો આવતા લોકોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળ્યો છે. એક તરફ સુરતને વર્લ્ડ ક્લાસ સિટી બનાવવાની સુરત મનપા તંત્ર વાતો કરે છે, જે સ્લમ વિસ્તારો આજે પણ પ્રાથમિક સુવિધાઓ માટે મથી રહ્યા છે, ત્યારે આવી સુવિધાઓથી સુરતને પદાધિકારી અને અધિકાર વર્લ્ડ ક્લાસ સુરત બનાવશે તેવા પ્રશ્નો પણ ઊભા થઈ રહ્યા છે. Azhar Qureshi, return news.